કાઠિયાવાડી ભાણું મરચાં વગર તો અધૂરું જ છે અને જો એમાં પણ આટલા મસ્ત ચટાકેદાર રાયતા મરચાં મળી જાય તો શું વાત છે. ફ્રેન્ડ્સ, જો તમે પણ ફર્સ્ટ ટાઈમ આવી રીતના મરચાં બનાવતા હોય તો વિડીયો જોશો એટલે ખ્યાલ આવશે કે આ તો એકદમ ઇઝી છે. તો ચલો આ વઢવાણી સ્ટાઇલ મરચાં બનાવવાની શરૂઆત કરીએ. રેસીપી સારી લાગે તો ફ્રેન્ડ્સ, ફેમિલીઝ અને રિલેટિવ્સને શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ નહીં ભૂલતા. આ રાયતા મરચાં બનાવવા માટે મેં અહીંયા એક કિલો જેટલા બહુ મોરા પણ નહીં અને તીખા પણ નહીં એવા મરચાં લીધેલા છે. શિયાળામાં મરચાં ખૂબ જ સરસ આવતા હોય છે. આમાંથી આપણે મોટા મોટા મરચાં ગોતીને અલગ કરી લઈશું. ફ્રેન્ડ્સ, એક વાતનું અહીંયા ખાસ ધ્યાન રાખજો, ઘણા લોકો મરચાંને તેની નસો અને બી સાથે ભરી લેતા હોય છે અથવા તો રાયતા મરચાં બનાવવા માટે આથી લેતા હોય છે, પણ એ ટ્રીક બિલકુલ ખોટી છે. મરચાં જેટલા નુકસાન નથી કરતા તેનાથી વધારે તેના બી અને અંદર રહેલી નસોનો ભાગ કરે છે, જે તમે અત્યારે જોઈ રહ્યા છો. ભલે થોડું એવું મરચું વધારે કટ લાગી જાય કે તૂટી જાય, પણ અંદરનો ભાગ એકદમ નીટ અને ક્લીન કરી લેવાનો, જેથી કરીને કોઈ પણ વ્યક્તિને આ નસો કે બીનો ભાગ નુકસાન ન કરે. હવે આવી રીતના મેં બધા જ મરચાંને અંદર સુધી ક્લીન કરી અને દાંડલા સાથે કટ કરી લીધેલા. હવે આ મરચાંમાં આપણે ઉપરથી તીખાશ દૂર કરવા માટે હળદર અને મીઠું એડ કરી અને એક કલાક માટે સાઈડમાં રાખી દેવાના છે. આ કરવું બિલકુલ કમ્પલસરી જ છે, કારણ કે તેના લીધે જો મરચાં ઓવર તીખા હશે તો તેની તીખાશ દૂર થઈ જશે અને મરચાં એકદમ સરસ એવા સોફ્ટ થઈ જશે. જેના માટે હું નોર્મલી ઘરે સિંધા લૂણ વાપરું છું, પણ આ મરચાંમાં સ્પેશિયલી મીઠું જ એડ કરવાનું છે. તમે જુઓ છો એ રીતના મેં હવે હળદર અને બંને વસ્તુ મીઠું મિક્સ કરી લીધા છે. આ મરચાંને હવે હું મિનિમમ એકથી દોઢ કલાક જેટલો રેસ્ટ આપી દઈશ, જેથી કરીને અંદર મીઠું એડ થવાથી મરચાંમાં પાણી થશે અને તીખાશ ઓલરેડી બહાર આવી જશે. હવે સરસ રીતના આમ હલાવી અને એક કલાક થઈ ગઈ છે, તો આપણે તેને હવે જોઈ લઈએ અને વઘાર કઈ રીતના કરવો અને રાયતા મરચાં માટે કયા કુરિયા કેટલા લેવાના એ જોઈ લઈએ. હવે તમે જોવો છો એ રીતના એક કલાક પછી મરચાં એકદમ સોફ્ટ પડી ગયા છે અને મીઠાનું થોડું ઘણું પાણી થઈ ગયું છે. તો હવે આપણે આ પાણીને નિતારવા માટે રેગ્યુલર કોઈપણ ઘરમાં રહેલી ચાયણીનો કે ઝારાનો ઉપયોગ કરીશું અને જ્યાં સુધી આપણે વઘાર કરીએ ત્યાં સુધી આને નીતરવા દેશું. હવે ફ્રેન્ડ્સ, અહીંયા વઘાર કરવા માટે ફક્ત મેં અહીંયા એકથી દોઢ નાની ચમચી જેટલું તેલ લીધેલું, જેને હું હુંફાળું ગરમ થવા માટે ગેસ સ્ટાર્ટ કરી અને ગેસ પર મૂકી દઈશ.
હવે અહીંયા મેં રાયતા મરચાં બનાવવા માટે બે કુરિયા લીધેલા છે, જેમાં રાઈના કુરિયા સો ગ્રામ અને મેથીના પચાસ ગ્રામ એ પ્રમાણે માપ રાખવાનું. હવે અહીંયા બંને કુરિયા ઓલમોસ્ટ મેં સાઠ અને ત્રીસ ગ્રામ એવી રીતના લીધેલા છે, જેમાં મેં બે ચપટી જેટલી હિંગ એડ કરેલી. હવે વચ્ચે આવી રીતના ખાડો કરી અને આપણું તેલ ગરમ થઈ જાય એટલે આપણે આમાં ઉમેરી દઈશું. હુંફાળા તેલ કરતાં થોડું એવું વધારે ગરમ કરીશું, તો એ વાતનું ખાસ ધ્યાન રાખજો. હવે મીઠું આપણે ઓલરેડી મરચાંમાં ઉમેરી દીધું છે, જો આમાં પણ તમે થોડું એવું વધારે ખાતા હોય તો ઉમેરી શકાય. હવે મેં મસાલાને સરસ રીતના મિક્સ કરી લીધેલો છે, તો આ જ મસાલો આપણે આપણા મરચાંની અંદર ભરીશું અને ઉપરથી પણ છાંટીશું, જેથી કરીને જે અવેજિયા મરચાં બોલતા હોય તેના જેવું જ થશે. પરંતુ આમાં આપણે ચણાના લોટનો નહીં અને કુરિયાનો ઉપયોગ કરીએ છીએ. ફ્રેન્ડ્સ, જે મેં આગળ કુરિયા બતાવ્યા તેને તમે હિંગ, તેલનો વઘાર, મીઠું અને બંને કુરિયા એમ સ્ટોર કરી શકો છો. અને આવા મરચાં બનાવવા માટે જ્યારે બનાવો ત્યારે એ ડાયરેક્ટ કુરિયાનો જ ઉપયોગ કરવાનો, તમારે અગેન એન્ડ અગેન વઘાર કરવાની બિલકુલ જરૂર નહીં રહે. તો હવે તમે જોઈ રહ્યા છો, બધા મરચાં મેં આવી રીતના કુરિયાથી ભરી લીધા છે અને ઉપર જે વધારાના કુરિયા હતા તેને મેં એડ કરી દીધા છે. બિલીવ મી ફ્રેન્ડ્સ, આ મરચાં એકદમ સરસ લાગે છે અને આ ઇન્સ્ટન્ટ અથાણું કહેવાય કે જે બનાવીને તમે ફટાફટથી ખાઈ પણ શકો. તો હવે બધા મરચાં અહીંયા ભરાઈ ગયા છે, તો હું રેગ્યુલર જે પીળા લીંબુ આવે છે તેને કટ કરી અને બી કાઢી લઉં છું અને નાના નાના પીસીસ કરી અને આ મરચાંમાં સાથે એડ કરી દઈશ. તમે જો વધારે ખાટું ખાવું પસંદ કરતા હોય તો એક લીંબુ તમે આની ઉપર નીચવીને પણ રાખી શકો, પણ ઘણા લોકો સવારના નાસ્તામાં ભાખરી અને દૂધ લેતા હોય છે, ચા લેતા હોય છે, તો ખટાશ અવોઇડ કરવા માટે તમારે આવી રીતના ફાડા જ ઉમેરવા, લીંબુ નીચોવવું નહીં એ વાતનું ખાસ ધ્યાન રાખજો, કારણ કે દૂધ અને ખટાશ કોઈ પણ હોય તે વિરુદ્ધ આહાર ગણવામાં આવે છે. હવે આવી રીતના બોટલમાં ભરી અને મિનિમમ તમે પંદરથી વીસ દિવસ સુધી ખાઈ શકો છો, જ્યાં સુધી તેમાં પાણી ન થાય. અથવા તો જો આ રીતે કરશો તો પાણી તો નહીં જ થાય, પણ તો મરચાં પણ કાળા નહીં પડે. તો મારી આ રીત એકવાર જરૂરથી ફોલો કરજો. અને જો તમારે આખા મરચાં ન રાખવા હોય તો ડીટિયા કાઢી અને એક મરચાંની ચાર ભાગ એટલે કે બે ભાગ ઊભા અને બે કટ આડા લગાવી દેવા, તો પણ રેગ્યુલર ઘરે મહેમાન આવે ત્યારે ઇન્સ્ટન્ટ મરચાંનું અથાણું ખૂબ જ ટેસ્ટી લાગશે.